વડોદરામાં માળી સમાજના પરિવારના 8 ઘર આવેલા છે, જેને સરકાર તરફથી સુખાકારી માટે રસ્તા આપે છે. જેમાં 108, 100, ટપાલ, બોટલ, લાઇટ બિલ જેવી સુવિધા માટે અવરજવર કરે છે. સર્વે નંબર 402નું માપ કરીને રસ્તો આપે તે બાબતે આજરોજ મ્યુનિસિપલ કોર્પોરેશને આવેદન આપ્યું, રજૂઆત કરવામાં આવી છે. માળી સમાજનો પરિવાર છેલ્લા 4 પેઢીથી ઉપરના સમયથી રહે છે અને ગાયકવાડ સમયથી રસ્તો છે, જેને સર્વે નંબર 402માં ગાયકવાડની તરફથી વેચાણ વખતે રસ્તાના પૈસા આપીને વેચાણ કર્યું છે. એમના રસ્તા પણ આવેલા છે, જે બિલ્ડર દ્વારા કામગીરી ચાલુ કરી છે, તાત્કાલિક બંધ કરવામાં આવે, તપાસ કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે. જેમાં બિલ્ડરો દ્વારા કબજો લેવા માટેનું આયોજન કર્યું, તેમાં પોલીસ ફરિયાદ પણ થઈ, જેમાં ધીરુભાઈ બિલ્ડર દ્વારા સમાધાન કરવામાં આવ્યું. જગ્યા પર અમોને તેમના તરફથી આપવામાં આવી, જેમાં રોડ અને મકાનો બનાવી આપવાની સ્ટેમ્પ પેપરવાળું લેખિતમાં લખાણ આપ્યું, પણ આજ દિન સુધી તેવી કોઈ સુવિધા અમને મળી નથી. આથી જે કાસ ઉપર બાંધકામ કરવામાં આવ્યું, જેના કારણે છેલ્લા 10 વર્ષથી મળી સમાજના પરિવાર મકાનના 4-4 ચોરસ ફૂટ જેટલા પાણી ભરાઈ જાય છે, આજુબાજુમાં પાણી ભરાઈ જાય છે, જેમાં રાજસ્તંભ, રાજરત્ન સોસાયટી, રાજદીપ જેવી સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ જાય છે. જેનું મુખ્ય કારણ એ છે કે કામકાજ કાંસ ઉપર થયું નથી, જે તાત્કાલિક ધોરણે તોડી પાડવામાં આવે. ટાઉન પ્લાનિંગ અધિકારી ઉપર સદર બાબતે તાત્કાલિક ધોરણે કરવામાં આવે અને ખાતાકીય તપાસ કરવામાં આવે કે પરમિશન કેવી રીતે આપવામાં આવી છે અને બાંધકામના લોકોને પારિવારિક નુકસાન થઈ રહ્યું છે, જેથી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિતા શાહને આવેદન આપવામાં આવ્યું છે.
અત્યારે અમે રોડની રજૂઆત લઈને આવેલા. 10/1/2089ના રોજ અમારી પર હુમલો થયેલો, અમારા મકાનો તોડી નાખવામાં આવ્યા. ત્યાર પછી ધીરુભાઈ બિલ્ડર દ્વારા સમાધાન કરીને જગ્યા આપવામાં આવી. ત્યાર પછી અત્યારે જે બિલ્ડર છે એ બિલ્ડરે અમારી રોડની આવવા જવાની જગ્યા બ્લોક કરી નાખી છે, ખાડા ખોદી નાખ્યા છે અને કાશી વિશ્વનાથ તલાવની ઉપર જે ગેરકાયદેસર બાંધકામ ટાઉન પ્લાનિંગે જે મંજૂરી આપી છે એ તદ્દન ગેરવ્યાજબી છે, કારણ કે 10-10 વર્ષથી અમારા ઘરોની અંદર 4-4 ફૂટ પાણી ભરાય છે અને 4-4 ફૂટ પાણી ભરાવાના જે 10-10 વર્ષથી અમારો ખર્ચો છે એ ટાઉન પ્લાનિંગના અધિકારીઓને સસ્પેન્ડ કરી અને ખાતાકીય તપાસ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે અમારો રોડ રસ્તાનું નિરાકરણ કરવામાં આવે, જેથી આવનાર સમયમાં કાશી વિશ્વનાથમાં પાણી જે ભરાય એ રાસ્તા રાજદીપ, રાજરત્ન અને આજુબાજુના વિસ્તારોમાં પાણી ના ભરાય એના માટે જે ગેરકાયદેસર બાંધકામ છે એ તોડવામાં આવે એની માંગ સાથે અમે રહીશો દ્વારા આવ્યા છે.
સાહેબ, મારે એક જ અરજી હતી કે મારે ચાલવાની ખૂબ જ તકલીફ હોવાના કારણથી મારા ઘર પાસેથી ટચોટચના અંદર બુલડોઝર ફેરવી દીધેલું છે. હાલમાં મને ચાલવાની તકલીફ છે, અવર જવર માટે બહુ તકલીફ પડી રહી છે. છેલ્લા 10 દિવસથી હું પોતે હેરાન થઈ રહ્યો છે. તો કમિશનર સાહેબને મારે નમ્ર વિનંતી છે કે મારી લાચારીને જોઈને મને, મારી ફેમિલીને, મારા કુટુંબ સહપરિવારને રસ્તો આપી શકે એવી મારી નમ્ર વિનંતી છે કમિશનર સાહેબને.
કયા બિલ્ડર દ્વારા રસ્તો બંધ કરવામાં આવ્યો?
બિલ્ડર રોશન સાહેબ કરીને નામ છે.
શું નામ?
મારું નામ કનુભાઈ ગોપાલભાઈ નામ છે.
Mahendra Solanki, Divyang news, Vadodara.